બનાસ ડેરી સંચાલિત ધાનેરા તાલુકાની થાવર દૂધ મંડળીની એકવીસ સભ્યોની વ્યવસ્થાપક સમિતિ માટે ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં પરિવર્તન પેનલ અને વર્તમાન પેનલ સામસામે છે. પહેલી સવારથી જ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા ઉમટી પડ્યા છે.
બનાસ ડેરીમાં સૌથી વધુ દૂધ ભરાવતી થાવર દૂધ મંડળીની આજે ચૂંટણી યોજાઈ રહી છે. એક હજાર છોતેર મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. એકવીસ સભ્યોની વ્યવસ્થાપક સમિતિ માટે તેતાલીસ ઉમેદવારો મેદાનમાં છે. વર્તમાન પેનલ અને પરિવર્તન પેનલ સામસામે પોતાનો ઉમેદવારો ઉતર્યા છે. થાવર દૂધ મંડળીની એકવીસ સભ્યોની વ્યવસ્થાપક સમિતિમાં સામાન્ય વિભાગના સત્તર સીટો માટે પાંત્રીસ ઉમેદવારો છે. મહિલા વિભાગની બે સીટો માટે પાંચ ઉમેદવારો છે. એસસી એસટીની એક સીટ માટે બે ઉમેદવારો છે અને નાના સમિતિ ખેડૂતોની એક સીટ માટે બે ઉમેદવારો મેદાનમાં છે. આઠ વાગે મતદાન શરૂ થયું છે. બે વાગ્યા સુધીમાં મતદાન ચાલશે અને ત્રણ વાગ્યા પછી મતગણતરી શરૂ થશે. એક સભાસદને એકવીસ મતો આપવાના હોય છે. પોલીસની હાજરીમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી ચાલી રહી છે. મોડી સાંજ સુધી પરિણામ આવી જશે અને એકવીસ સભ્યો ચૂંટાશે. ચૂંટાયેલા એકવીસ સભ્યોની વ્યવસ્થાપક સમિતિ ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટાશે. આ બંને પેનલના ઉમેદવારોએ પોતાના જીતના દાવા આવું કર્યા હતા.